અરવલ્લીના ભીલોડા વિસ્તારના ગામડાઓનો સરકારના ટેન્ડરનો જબરજસ્ત વિરોધ કરાયો ઉલ મસોતા પોલીસ સ્ટેશન થી મામલતદાર કચેરી સુધી રેલી નું આયોજન કરાયું હતું આ રેલીમાં અંદાજિત જેવી કિંમતી ધાતુઓ મળી આવતા સરકાર દ્વારા ટેન્ડર બહાર પડાતા આ ટેન્ડર રદ કરવાની માંગ સાથે મામલતદાર ને આવેદન પત્ર આપીને વિરોધ પ્રદર્શન કરાયું હતું ટેન્ડર રદ નહીં થાય તો આવનારી લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ હતી આજે આ કુંડોલ ગામની જે સમસ્યા છે નિકલ પ્રોમિયમનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે છેલ્લા બે થી અઢી વર્ષથી બે થી અઢી મહિનાથી આ વસ્તુની જાણ થતાં કુંડોલ ગામના નાગરિકો રાજ્ય સરકારમાં કેન્દ્ર સરકારમાં અવારનવાર રજૂઆત કરી છે અને આરટીઆઈ દ્વારા માહિતી પણ મેળવવાની કોશિશ કરી છે તેમ છતાં સંતોષકારક જવાબ નથી મળ્યો એટલે કુંડોલ ગામના નાગરિકોએ છેવટે એવું વિચાર્યું કે આવનાર ઇલેક્શનમાં અમે ગામ લોકો તમામ ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને આ આદિવાસી ડુંગળી આ સમાજ જે છે એ સમાજ પણ અમને સહકાર આપશે એવી અમને અપેક્ષા છે આ જે પ્રોજેક્ટ આવેલો છે એ પ્રોજેક્ટથી અમારા જીવન મરણનો એક પ્રસંગ છે અમે અમારી પર એક મોટું આભ તૂટી પડ્યું છે જયારે અમારા જીવનનો સવાલ હોય ત્યારે માનવજાતને સમગ્ર વિસ્તારને અમે વિનંતી કરી છે કે આ અમારા પ્રશ્નની અંદર આપ પણ સૌ સાથ સહકાર આપો આજે અમે મામલતદાર સાહેબના માધ્યમથી અમારી આ વાત ઉપર સરકારમાં પહોંચાડવા માટે એમને આવેદનપત્ર મારફતે જાણ કરીએ છીએ આજે અમારા પાલ મસોતા જાજરી ભાડમેર એ વિસ્તારમાં ખાન અને ખનીજ નું જે પ્રોજેક્ટ ચાલી રહ્યું છે એ પ્રોજેક્ટ હંમેશા માટે રદ થાય અને એ માટે આજે અમે આજુબાજુના ગામો બધા જ અહીં સમાજના કાર્યકર્તા અને ભાઈ બહેનો બધા જ અમે આજે આ જે લોકસભાની ચૂંટણી છે એમાં ચૂંટણીમાં જે અમારા મતદાર વિસ્તારોમાં જે મતનો અધિકાર છે એ અમે જો અમારો જે ખાન ખનીજ નો આજે બંધ ન થાય તો અમે એનો સખતો વિરોધ કરીએ છીએ અને ભંગ કરીએ છીએ બહિષ્કાર કરીએ અને એ અમારો જો આ પ્રોજેક્ટ બંધ ન થાય તો અમારા હંમેશા માટે અમે એનો બહિષ્કાર રહીશું અને આંદોલન કરીશું જે અમારા ખનીજ ખનીજ ખનન જે પ્રોજેક્ટ બહાર પાડેલો છે એ પ્રોજેક્ટને અમે સતત વિરોધ કરીએ છીએ અને જે અત્યારે ચૂંટણી ચાલુ થવાની છે તે એનો અમે અમારા ગામ લોકોએ અમને બહિષ્કાર કરવા માટે અહીંયા કચેરીએ અમે હાજર રહ્યા છીએ તે માટે અમારા ગામ લોકોને વિનંતી છે અને અમે અમારા જમીન જળ જંગલ અમારું છે અને અમારું રહેશે અને અમે સરકારને ક્યારે પણ એક ઇંચ પણ જમીન આપવા તૈયાર નથી ખનીજ ખનીજ વિભાગનો ખાણ અને ખનીજ વિભાગે અમારા ગામમાં પ્રોજેક ગામમાં નિકેલ અને પ્રોમિયમ નામની ધાતુ મળેલ છે એ અને એના બાબતે ફરીથી પણ સંશોધન થઈ રહેલ છે અગાઉ સંશોધન થયું હતું એ અમને એ કયા વર્ષોમાં થયું છે એ અમને ખ્યાલ નથી પરંતુ જે અત્યારે ફરીથી સંશોધન કરી અને અમારા ગામના જે રહેવાસીઓ છે એમના ઘરો છે અને બીજી મિલકત જમીન બધાને બોરો બનાવેલા છે અને જંગલમાં જે અમારા જંગલના પ્રાણીઓ છે એ એ એને પણ આ મુશ્કેલી ઊભી થાય એવું છે અને બીજું કે જંગલમાંથી અમારા આ આદિવાસી આ ગામ છે અમારું ખૂબ ગરીબ ગામ છે ત્યાં ઘણા લોકો જંગલમાંથી જે પેદા થતી વસ્તુઓ છે તેનાથી ઉત્પાદનથી એ લોકો એમનું જીવન ગુજરાન ચલાવે છે જેથી અમે આ બધી વસ્તુઓને ધ્યાને લઈ અને આ જે ભારત સરકાર દ્વારા જે ખાણ અને ખનીજ વિભાગથી જે પ્રવૃત્તિ ટેન્ડર પ્રક્રિયા કરેલ છે તેમાં અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ કેમકે અમારા ગામમાં આ સદંતર બંધ નહીં થાય તો આ આ ચૂંટણી તો ઠીક પણ આવતી બધી ચૂંટણીઓમાં અમારો બહિષ્કાર રહેશે